જ્યારે તબીબો દ્વારા તેની સારવારની કાર્યવાહી શરૂ કરવામાં આવી ત્યારે દર્દીએ ફરજ પરના તબીબ સાથે અસભ્ય વર્તન કર્યું હતું અને ઝઘડો કર્યો હતો. દર્દીના નશાની હાલત અને ઉગ્ર વર્તનને કારણે ટ્રોમા સેન્ટરમાં થોડા સમય માટે ગેરવ્યવસ્થા સર્જાઈ હતી. આ સમગ્ર મામલો સામે આવ્યા બાદ સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ તબીબમાં ભારે રોષ જોવા મળ્યો હતો. તબીબોએ સ્પષ્ટપણે જણાવ્યું કે દર્દીઓની સેવા કરવા છતાં જો તેમને હોસ્પિટલના પરિસરમાં પણ સુરક્ષા ન મળતી હોય તો તેઓ કેવી રીતે શાંતિથી ફરજ બજાવી શકે? પગલે સર્જરી વિભાગના તબીબોએ તાત્કાલિક ધોરણે હડતાલ પર ઉતરવાના નિર્ણયો કર્યા હતા અન્ય વિભાગના રેસિડેન્ટ તબીબોએ પણ તેમને ટેકો આપતા આ હડતાલનો વ્યાપ વધ્યો છે તબીબોની મુખ્ય માંગણી છે કે તેમને હોસ્પિટલમાં પૂરતી સુરક્ષા પૂરી પાડવામાં આવે અને ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે કડક પગલા લેવામાં આવે તબીબોની આ અચાનક હડતાલને કારણે સુરત સિવિલ હોસ્પિટલમાં ખાસ કરીને ટ્રોમા સેન્ટર અને સર્જરી વિભાગમાં દર્દીઓની સારવાર અને ઓપરેશનની કામગીરી પર ગંભીર અસર પડી છે ઇમરજન્સી કેસમાં આવેલા દર્દીઓ અને તેમના સગા સંબંધીઓ મુશ્કેલીમાં મુકાયા છે સ્ટોરી રિપોર્ટ સુનિલ ગાંજોવાલા સુરત મંગલ મેડિકલ સ્ટોર દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે હોસ્પિટલ રોડ બેંક ની બાજુમાં ડોક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે ભુજ મોબાઈલ નંબર નાઇન ફોર ટુ એટ ટુ થ્રી ફોર ફોર ઝીરો